ઇન્સ્ટામાં એક રીલ્સ આવી હતી કે દસ તારીખે ઇન્સ્ટા બંધ થવાનું છે ઘણા તો ઊભા ભોગે માળાઓ ચાલુ કરી દીધી કે ઇન્સ્ટાગ્રામ બંધ ન થવું જોઈએ હું એમ કહું ક્યારેક ક્યારેક વિચાર કરું અત્યારે તમે એમ જોવો ને તો આપણા બાપ દાદાએ એ કોઈ દી ક્યાંય કેક નથી કાપી ક્યાંય કાપી ક્યાંય નથી લગનમાં ક્યાંય કોઈ કેક નથી એની જન્મ તારીખે બિચારા નથી ખબર અને અત્યારે તમે જોવો છોકરી છોકરો છોકરી જોવા જાય નક્કી થઈ જાય કાપો કેક હો છોકરી કંકુ પગલાં કરવા આવે કાપો કેક પાકી માયલી સગાઈ થાય એટલે આમ સંબંધ થઈ ગયો આમ ચાંદલા ચૂંદડી થઈ ગયા કાપો કેક લગ્નની તારીખ આવે લગ્ન થાય માંડવામાં કાપો કેક હો પછી બે વર્ષ વ્યા જાય એનિવર્સરી આવે કાપો કેક શ્રીમતનું મુહૂર્ત આવે કાપો કેક હો છોકરાનો જન્મ થાય કાપો કેક છોકરો વરદીનો થાય કાપો કે મને તો ઉપાધિ મળી જ થવા કે મારી ત્રીજી પેઢી જો આવી પ્રજા થાય ને કે બાપો મેરો કાપો કે આમાં હાલતું જ છે આ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ જ છે ને આ નિહાળ્યું નથી લગતી ડાયરીઓમાં અત્યારની નિહાળ્યું અત્યારની નિહાળ્યું અત્યારની નિહાળ્યું અમારી નિહાળ્યું તો અમારી નિહાળ્યું હતી સાત્વિકતા વાળી અમારા માસ્તરો કેટલા આમ જો માસ્તર મહા જેવું સ્તર કેટલું શીખવાડ્યું પ્રકૃતિ પ્રત્યે પ્રેમ કરતા શીખવાડ્યું સોમવારે અવેડેથી પાણી લઈ અને ઝાડવાન પાણી પાવાનો વારો મંગળવારે ફળિયું સાફ કરવાનો વારો બુધવારે સાહેબની ઘેરે ધૂંઝાળા કચરા પોતા કરવા જવાનો વારો દાંત કાઢોમાં સેવા ભાવ શીખવાડ્યો સેવા ભાવ શીખવાડ્યો અત્યારની નિહાળીમાં કોઈક છોકરો જઈ ગયો પાણીની ડોલ ભરીને ઝાડવાને પાણી નાખતો છે ને તો આખું ઘર નિહાળે જાય આમાં છોકરાને કામ કેમ કરાવો છો હમ તમને પૂછું છું તાને કામ જ કરાવવાનું છે ને ખાલી ડિગ્રી લેવા જન્મો છે આને અમારે નિહાળ્યું પ્રત્યે અમને ગર્વ છે અત્યારની નિહાળ્યું છે ને ડાયરીમાં બાપજી એવું લખે પચીસથી થી એકત્રીસ ડિસેમ્બર માં છોકરાઓને સાંતા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો આપણે ભારતીય સંસ્કૃતિના વાહકો છે સનાતન સંસ્કૃતિના વાહકો છે છોય ફટકે અમુક હે લાલ ટોપા ફેરાવી ફેરાવીને છોકરાઓને મોકલે શાંતા ક્લોજ એક સારું વ્યક્તિત્વ હતા કે જો ભીખો હોઈ ગયો હોય ને અને જાગે ને નવા વર્ષની અંદર તો એની પાસે એની એની પાસે ગિફ્ટ મૂકી જતા એટલે કોઈક જાગે ને એટલે આશ્ચર્યજનક અરે મને કોક એટલે આશ્ચર્યજનક વસ્તુની આ વાત છે તો સાંતા ક્લોજના એટલે બધું પચીસ ત્રી એકત્રીસ શમરમાં હું તમે બધાય પ્રેમ કરી હતી તો શાંતા ક્લોથની કંઈ મઢી કરી હે સાંતા ક્લલો કાંઈ ધૂણો કરો હે એનું કે સાંતા ક્લોઝ અનક્ષત્ર એવું કે ખરું હે એની કે ગૌશાળા ખરી કે મઢી ખરી કે ડેરી ખરી ડેરી હુરાપુરાન જેવી ડેરી હોય એવી ખરી ડેરી કે ઉપાડા હેના લીધા સાહેબ છે ને સાંતા ક્લોઝ ના નિયમો છે કે ગામડે ગામડે પાંચ દ પાંચ મૂકી દીધા મારી જેવા દીવ દમણ ગોવા માનતા ચડાવવા જાય વગર કંઠી તો ભલે જાય અહીંયા કે મારા બાપુજી નથી જતું પણ ત્રીજી પેઢી આવું થાય ખરું એમ જે જો હોય પ્રકૃતિના નિયમ મુજબ આપણે અધૂરું અધૂરું મૂકતા જાય જો બાનો હાથનો રોટલો થતો આજ બપોરે અમને જમાડ્યા સલામ છે તમને યાર અહીં સુધી દેશી ગાયનું ઘી અહીં સુધી પૂગાડવું અને આમ આમ જો સુઈ રૂમ હો હા હા ક્યાં ગયા મિસ્ત્રી કોઈ ગયા એ તો પેલી વાર પ્લેન માં બેઠા તેનું મોઢું જોયા જેવું હતું હો એમાં શું થયું આ વરસાદ આવતો હતો ને એટલે થોડુંક પ્લેન આમ થાય પટ્ટો તો અને લંગર નો માવો બોલાય બોલાય તો નહીં શું થાય કે હા આમ કેમ થાય મેં કીધું આમાં રોદા આવે પણ એ કે હા વાડું થાય છે મેં કીધું તમાર હુરાપુરા છે એ કુરાપુરાની યાજ્ઞા કરું તો પેલા તો આ પૂરા કરના કેમ થાય એમાં પૂરો પૂરો કહી આવે એટલે આનંદ ગમે ત્યાંથી મળે હદે ચોખ્ખું તો આનંદ મળ્યા કે અમને અમે જ્યારે નાના હતા ને સાતમા ધોરણમાં અમારે ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું શિક્ષણ કઈ રીતનું પૂરું પાડે છે ને એવું ગાંધીનગરથી ઇન્સ્પેક્શન આવ્યું તો ઘટના એવી ઘટી કે બે રૂમમાં બે ત્રણ રૂમ હતા એમાં એક સાહેબ બીએ ગયા એક સાહેબ આ રૂમમાં વીએ ગયા એક સાહેબ આ રૂમમાં વીએ ગયા અમારા રૂમમાં એક સાહેબ આવ્યા એક સાહેબ આવ્યા ને આમ અહીં સુધી ચશ્મા પહેરેલા ધોળા વાળ અને કાનમાંથી વાળ નીકળી ગયેલા એ કેટલા મોટા માંસતરે છે બહુ મોટા માસ્તર સમજો તમે હા થોડા કાન મથ વાળા કેટલા મોટા માસ્ત રહે છે આવીને સીધું એ કીધું કે ચાલો છોકરો અમે ગાંધીનગરથી આવ્યા છીએ તમારા વર્ગ શિક્ષક કઈ રીતનું શિક્ષણ પૂરું પાડે છે એ અમારે આજે પરીક્ષા લેવી છે એટલે બધા છોકરાઓ એન્જપમાં આમ બેસી ગયા શાંતિથી એમ ચાલો છોકરા તું ઊભો થા ચાલ સવાલ કરું છું શિવનું ધનુષ કોને ભાઈ ગુનો ઢીલો પડી ગયો કે હું તો કાલે આવ્યો જ નહોતો મને ખબર જ નથી શિવનું ધનુષ કોને ભાગ્યું તને નથી ખબર નહીં બે સારું રોમાય બે તે માસ્ટર સાહેબ ને પૂછું માસ્ટર સાહેબ ને કીધું તમે આ છોકરાઓને ખબર નથી શિવ નું ધનુષ કોને ભાગ્યું તો તમે કરો છો હું માસ્ટર સાહેબે તમને કહો નો નાખી ગયેલા સમજ્યા એ બધી વાર હાડી તમારી મને એટલી ખબર પડે હું અત્રાલી છોકરાનું જે હાથું રહે એના બાપાએ મારી પાસે ભણતા હજો એનો બાપા મારી પણ ભણ્યા એનો બાપા સાવ સાતુકન ભોળા માણસો આ છોકરા એવો નહીં એક બેંક ચોર વાળો ન રહ્યા આમાં તો તમને નથી ખાઈ શિવનું ધનુષ કોણે ભાગ્યું હું ખબર કે તમને નથી ખબર ગયા હેડ માસ્તર પણ હેડ માસ્તર પાસે ગયા હેડ માસ્તરને પૂછ્યું કે તમારા અહીં નિહાળમાં તમે શું કરો છો છોકરાઓને નથી ખબર વર્ગ શિક્ષકને નથી ખબર શિવનું ધનુષ કોણ ભાગ્યું તમે કરો છો હું હું તો વિચાર કરું છું શું વિચાર કરો છો અમારે નિહાળે શિવનું ધનુષ લાવ્યું કોણ અમારે નિહાળે શિવનું ધનુષ આવ્યું જ કેમ કે એણે લઈને સરપંચને કીધું સરપંચને પૂછ્યું કે તમે શું કરો છો પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી ખાલી ધ્વજવંદન માટે જ જાવ છો શું કરો છો છોકરાઓને ખબર નથી શિવનું ધનુષ કોણે ભાંગ્યું વર્ગ શિક્ષકને નથી ખબર હેડમાસ્ટરને નથી ખબર શિવનું ધનુષ કોણે ભાંગ્યું તો તો સરપસ્ને કી અવાજ કરો મ ધીમા બોલો ગાડીમાં બેહો કે ગાડી ગાડીમાં બેહો નહીં કે હું આવો 5000 કિસામ નાખો કે શેના છે આ ઈ કે જેને ભાંગ્યું એને આ વાત આઈ નઈ દબાઈ ગયો ગાંધીનગરનો લઈ જાતા નકર પેપર માં ચડશે ને તો અમારું ગામનું નામ ખરાબ થાય એ કે એક તો આમ એક દીકરી કોઈ દેતું નથી અને આ લ્યો બીજા પાંચ હજાર કે આ કે શિવના ધનુષના કટકા મળે ને તો મને દઈ દેજો કે તમારું શું કરવા એ કે વાડીયા ડાટી દેવા પણ કોઈ કેવું નથી કે અમારા ગામમાં જ ભાંગ્યું છે આમ નામ લોલે લોલ હાલ્યું છે એક દાદા બિચારા હાથ બારની નકલ કઢવા તાલુકા પંચાયતની ઓફિસે જતા હોય છે ને કિચુડ કિચુડ સાયકલ લઈને એમ જ સ્ટેન્ડને ઘોડી નબળે અને વાહેલા વ્હીલમાં થોડો ડૂટો નીકળે એમાં ઠેકડા મેરે થાય કામ ઓલી દીવા લાવે તો દીવા લાવલે સાયકલ ઠેર આવી ઠેર આ બબુ એ Google નો શબ્દ નહી એટલે આમથી વોચમેન ભાળી ગયા છે કે દાદા ઓય હા એ સાયકલયાથી લઈ ગયો હા એ સાયકલયાથી લઈ ગયો આ ઓછું બોલે હો બધાય વડીલો જે ને બહુ ઓછું બોલે તમે જોઈ ગયો સમજય બહુ જાજો હા સાયકલ સાયકલયાથી લઈ ગયો કા એ મોટા મોટા નેતાઓ આવતા હોય આ તો ભલે ના આવે મેં તાળો મારી દીધો કેટલા સમજણા હશે આવડા સાપી લે બાપુ કઈ વાંધો નિરે તે કવાલો નિરે તે કવાલો સોરી મને ખબર ને તમે સા હાથમાં લીધી છે અરે રે આ જો આટલો ભાગ નો ભૂમરોળો કેવો તમને સાપી તો હું ન જોઈ શીખો મારો રામ ભલું કરે સાપી લો મારો બાપુ ગયો પીઓ ચા પીઓ હા હું પીઉ ને એમાં હું વાંધો છે આપણે આ પરંપરા રાખો